આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણ નણ ઝાલર ખનકે રે.
આપણે હોભળ કે
નહીં વાપરવું કીધું તો ખરા.
પણ મારી વાત તો હોભળ પેલા.
બસ, ના ના, મારે રહું જ નહીં, હું મારા પિયરે.
મારી વાત હોભળ, મારી વાત હોભળ. પણ તું હું કારણ જોઈશે તો મને કે એમને હું કારી હઈ ના છે.
ના ના, તમારે મારું કીધું કરવું નહીં તો મારે હું કરવા રહું પડાવાય? હું મારા પિયર હારી, એના કરતા હું મારા બાપા પાસે જે માગું ને એ મને લઈ આલું છું. તો તમારા પાસે રહું એના કરતા મારા પપ્પા પાસે ના રહું, મારા મા બાપ જોડે તેવાની સેવા કરે છે.
પણ બાપા મેં હું તારું કીધું ના કર્યું તો કે મેં હું ના કર્યું કે?
હું ના કીધું કર્યું, જે કહું એ કરવું પડશે તો આવું પાછી, નકર નહીં. હું તો આ હેડી પિયર.
પણ મારી વાત હોભળ. હાર હાર બાપા, તું કેમ એમ કરે?
કરવું પડશે, હજી કહું છું, જે કહું એ કરવું પડશે, જે કહું એ લાવવું પડશે, બધું કરવું પડશે.
હાર હાર હા, તું કેમ કરે બસ. એ હારું બાપા, લે તું પાછી હટજે. તાણું એ બધું શું જવાનું આવે છે?
હજી કહું છું હન, પાછું ફરી ના જતા લોટાન પઠેમ.
હા નહીં ફરું, તું ઘેર હટજે પેલા.
ભાભી,
હા ખાટાભાઈ,
ચમ લમણા હાથ દઈને બેઠો તો?
તાણે હવે હું કરું? તાણે તાણે
ચમ ચમ પણ હું થયું તે લમણા હાથ દઈને બેઠો છો?
થવામાં તો બહુ મોટું થયું છે, શું કરવાનું? પણ
એવું તો હું બધું મોટું થયું છે.
અમારા રહીને પેલી ટીનિયન બાયડી.
ઓવા, હવે તમારા મેઠો ભાઈ સીધા ને તમારા છોકરો એ સીધો ને તમારા છોકરાને બૈડી એ સીધી,
વાત સાચી, પણ એ બાયડી જ નહીં ને, અમુદી કાઢ નાખેલી. ના ના, હું વિદેશ જાય કે ડોહો ડોશી બેહોન આલો જુદું રવા.
તો વિદેશ જતી રહી. અત્યારે વાત સાચી છે ભાભી. અત્યારે ભણેલી બૈરીઓને કશું કહેવાય ના. યુવાનો ઘરવાળો થોડો કમાતો થયો કે તરત જ જુદું રહેવાની વાત.
એમ નહીં, હવે આટલી ઉંમરમાં છૂટો આલીને અમારે શું જવાનું?
વાત સાચી છે ભાભી, ચિંતા કરશો નહીં હો. એનોય રસ્તો કોક ને કરજો, ચિંતા કરશો નહીં.
હું રસ્તો નીકળે ખાટાભાઈ, શું કરવાનું હવે તો?
આ ઓળશા મોઘા ભાવનો ભૂકો લાઈન ભર્યો છે કે ડોશી હોય તો પાર મેલ્યો. બસકે ને બસકે વળગે છે ને ટોકરે ને ટોકરે કે નાખ નાખ બેહોય વગાટ કરવા માંડી સમતો વધારાનું નાચ નાચ કરે શું થાય? અને આ મોઘા ભાવનું શેઠ કુબા તરફથી લઈ આવ્યો છું, કુબા તરફથી.
બાપા,
બેટા
બાપા, તમને એક વાત કહું?
બે કે
બાપા, હું મારા બુનના ઘેર જઉં છું.
શમ હું લેવા
ભેગું થવા હમણાં મારા બુનને પાડી નાખી કે એટલે.
નહીં જવું? એ જઈ નાટક કરવા એ પેલા તારા બંનેવીને હેરાન કરે, નોકરી બોકરી જવાનું પાછા તને પાડશી, એક રજા પાડશી.
પણ બાપા, હું કાલે આવતો રહ્યો, આજનો દાય જવા દો કહું.
એ તો જહું પછી બે દાળ સીડી આપણે બે જણા.
હા
તું એટલી ગયા પેલું શાકમાં કરો તો હળો
હા, હેડો બાપા. હા.
નીકળી પડ્યા બસ જવું છે ફરવામાં તો એક નંબર છે. કોમમાં હમણાં કોક બતાવો.
જે કહેવાનું એ હોભળી જો હવે. હું શું કહેતી હતી એ
માં ખાધું?
ઓવા ખાધું.
બરોબર
શું કહેતી કે
મનશો ને?
પણ હારું, પણ કેતો ખરી, પણ એમને હું મોનસો મોનસો માર માર કોઈ બોલે તને
કોઈ મને કશું બોલ્યું નહીં, બરોબર?
તાણ પછી
મારા હાથથી જુદો રોટલો કરીને ખાવો છો બસ. આપણા બેનો, મારે એકલીનો નહીં.
આ તો હું બોલું છું?
શમ હું બોલું છું?
તારું એમ કેવું થાય છે કે આપણે બે જુદો રહીએ એમ?
હા, તો હું વાય રહું, નકર નહીં રહું.
હા,
હું તો આ હેડી મારા પિયર.
અલ્યા તને શરમ આવે છે? આ યુવાનો એકના એક છોકરો છે, એકના એક બાયડી છે, અને આપણા યુવાના મા બાપને મેકીને જુદું રવાય? હા, એટલી તને ખબર નહીં પડતી તને? તો હું બોલું તને ભોન છે લાગર? હા,
શમ હું બોલું છું? મને બધી ફોન છે.
અલ્યા પણ યુવાને જુદો મેકીને જુદો રવાય આપણે એમ કેવું છે?
શમ ના રવાય? એ યુવાનો રોટલો કરી ખવાય ને આપણે આપણો રોટલો કરી ખાઈએ. એ યુવાની મજૂર કરીએ, આપણે આપણી મજૂરી કરીએ. બે ગારી એટલે કદી અધર આવીએ જ ના.
મારા જુદું નહીં.
હવે તેના બેટા અમે તમને શો કોઈ બોલે છીએ તે નાના આવું પગલું ઉપાડે છે આ બાયડી જોજે.
ના માં, તમારે કોઈ વખ નહીં, તમે બોલશો જ નહીં. જુદું નહીં રહેવાનું તારે.
તો હું આ હેડી માર પિયર, મારા નહીં રહું.
તું નીકળ, નીકળો થી, તારી જરૂર નહીં. એ તું મને એમ ના કહેતી કે ભાઈ મારો ઘરવાળો મારો થાય, આ મારા મા બાપને મને મોટો કર્યો છે અને ઈવાનો અત્યારે હું તરછોડીને જુદો રહું, આમ મને આમ તું તું થઈ જાય, આમ પબ્લિક વાતો કરે અને એ બધું મને સંસ્કાર નહીં આલ્યા મારા મા બાપને.
એટલે તમે હવે જુદા રહેવા નહીં માંગતા?
મારા મા બાપને સંસ્કાર મને નહીં આલ્યા. તારા રહવું તો રહવ, એકાંત પાલવો તો, નકર તારા બાપાને ઘેર જતી જા.
નહીં આવો તે?
તારા વગર ચાલશે પણ યુવાના વગર મારા નહીં ચાલો. મા બાપ હા જતા નીકળ, નીકળો થી હેટ.
હા, તો હવે સલવી લેજો.
ઓહો હો, જો કોને આજકાલના આયો છે ને પાછો કિસ જુદું રહું છે ને ઓમ છે ને તેમ છે ને. કોઈ તે નહીં મોટા કર્યા મને, મારા મા બાપને આમ યુવાનો મજૂરી કરી મોટા કર્યા છે. ઉતાર
જાક જાક રોક.
ના હો માં જતી, જવા દે, હો જતી, એ જવા દો ને, એને ખબર પડે હો જતી, એ નહીં જરૂર મારે નહીં.
અરે બેટા જાક, પણ તું અમાર દોથી તારું કા ઘર બગાડે છે? પણ અમે તો મુઓ પેનું સાપરું કરીને રહું તારો ડોહોન બે.
માં તમે બોલશો નહીં વધારાનું. તમે તમે હું તમારા જોડે જ રહ્યો એના વગર સાથે, પણ તમારા બેના વગર નહીં ચાલે, મારા બાપાને તમારા વગર. આ તમને કીધું.
હજી તો ટીના મેં ખાધું નહીં.
અને નહીં ખાધું?
ના,
અને તમે હાલ તમે ખાધું ને તાણ?
હું કરું, જુઠ્ઠું બોલવું પડે તાણે.
હા ખાઈ લો. બાપુ જજા.
એ શિખર શેતમ કહેતા હતા કે શેતમમાં જઉં છું.
હા તમે ખાઈ લો. હા બંધ. અને તમારે કોઈ બોલી જ નથી ના રે બીજું? હા
બીજું તો જબ્બર બોલે છે. હું રોજ નાના હનું રોજ ખાવા બે અને ફૂલ લઈને ફાટો ને ફાટો ઠોકે છે.
હમ અને હાલ એકલો તો હાલ હું જાણી કે આવું તારમાં પહેલા ના કહેવાય તમારે.
અને કે હરામના રોટલા તોડો,
અને એને વહેલા મી કાઢી મેલી તકલી મેલી ઓથી.
હરામના રોટલા તોડો છો અને એવું બધું શું એવું કહેતી હતી.
આ કશું હતું હેડો, હું જવા દેખવા જતી તે તાર ખાઈ લો.
અલ્યા મેઠાલા હેતમ કજી આયા
હા, હવે ઓળ જોડી તું તે હવે ઘેર જવું છે. તાણે બધ્યા ત્યો બંધ્યા તાણ હવે ઘેર જઈને રોટલા બોટલા ખાઈએ.
હેતમ બોધ્યા. હારું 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 હારું.
તાણ શું કરે કયો શાંતિ?
પણ ખરું ને, હા ઘરમાં હું કા ઝઘડા કરો છો યાર કયો?
હા, અને આ ભાઈ ઝઘડા નહીં કરવા, પણ અમારા ટીણિયાની બાયડી શીખર હું એને છે ખબર નહીં. અને કોકના બોના, કૂતરોના બોના ને બેહોના બોના ને ગમે તે કોક હાવંડી પડી હોય તો એના બોના બોલ બોલ કરે છે. હું તો કોઈ બોલતો નહીં, બરોબર છે? આપણે તો કોમ ને આપણે
હા વાત સાચી છે, પણ હવે રાજી ખુશી રહો. તમારા પાસે છોકરો એકના એક જ છે કે ટીનો તાણ પછી કયો.
આચી વાત છે.
અને હું કા ઝઘડા કરો છો? આડોશ પાડોશ નું હું કા જણાવો છો યાર?
પણ ખાટા ભાઈ એક કોમ કરજો, એ ભીગી થાય તો તમે મોરવાઈ છો, બરોબર છે?
ઓવો ઓવો
એટલે થોડું એને રોશની કહેજો તમારી રીતે કે વહુ બેટા આ રોશની આટલું આટલું સમજાવો.
ઓવો.
હા, શું કીધું?
હા હા ના ભેગી થાય તો કયો, અને જો પછી ના મેળાવે ને તો આપણે ડોશી ડોહાનો રોટલો અલગ કરી ખાવાનો. હો
પણ હવે સારું, અમે શું કરીએ? આ સિત્તેર વર્ષે શું હળકા કરીએ?
ઈવાનું જીવન સુધરતું હોય તો પછી આપણે પેલું કરવાનું, જો let go કરી દેવાનું. હો હાર હો.
હા.
હા.
બાપા, એ બાપા,
આય બેટા,
ઓ આ તો શેમ ઊંઘ્યા હતા આજ તો વેલા વેલા?
આ રાતી પોણા તો તું આય હાજી છે કા?
હા હા હાજી શું હું હા હા હાજી તો હું
હા, એકલી આઈ જમાઈને આયા? હું થયું? હા, હું થયું બેટા? શેમ રોવું છે? કોઈ બોલ્યું?
હું બધું બોલ બોલ કરીશ ને મારું કોઈ માનતું નહીં બાપા.
કોણ બોલ્યું? જમાઈ બોલ્યા?
તમે જમાઈ માનતા નહીં મારું કીધું કદી કશું પીવાનું માનું બાપનું કીધું કરું કે મને કે તારી જરૂર નહીં મારા,
ના ના, એટલે હાય હાય આવું કીધું? હાર તું સોની થઈ જા. હા ના બોલીએ જમાઈ, કહું છું હું હમણાં. હા લજેટ લેડી કણજીએ
મને નહીં કદી પગ નહીં મેલો કે તું અહીંથી જતી રહી એમ કઈ મને કાઢી મેલો
ઠપકો તાલો પડશે કઈ એમને ના બોલ્યું તાણે
કે મારે તો મારા મા બાપની જરૂર છે, તારી કોઈ જરૂર નહીં કે.
એટલે કાઢી મેલી તને એમ હું કહું છું. લે હેડ બલ્યાઓ
હા
છો જ લાવ માય
હું છે બાપા?
ઈ ઘરમાં ઘરમાં કરશો માકી અત્યારે બુનાઈ કેટલા રહ્યો લ્યા?
હા આવ્યો બાપા. અલે બોલ.
ભાઈ આજો છે
હોવે.
બોલ.
લેડી કણ જવાન છે એ તારા એ જમાઈ બગડ્યા છે, અમે ખાધેલું ખપાયું છે, ઓ સરબી કરે છે બોલ્યા એ ઈ
કેમ? માં બનેવી માં બુનનું બોલી જાય.
બાપા નહીં જવું,
બાપા નહીં જાવ માર બુન ને આજ. હું કા જાવ? ઓય જવા જેવી શીખણ.
અલ્યા એ નહીં એને મેકવી, પણ ઠપકો તાલો પડે કઈ હાસુ તો કરવું પડે કે જમાઈને વાત કરે છે એમના માના બોલી જો તાણે.
એ એ વાત આશી કરી બાપ. હા હા
જૂતો પહેરવા નહીં દીધો.
હા લે એ ઠપકો આલીને પાછો નાહી આવીએ.
બુન તારે નહીં રહું પાછું હોય આવતું રહેવાનું પાછું.
લે હાલો.
પીઠ થી આમાં બુને ભૂલી જાય છે પાછું ઉતારમણ ઉતારમણ લઈ લઈ લો.
ના રે હવે બળધ્યા જોડવા જવા થાક લાગ્યો છે ભગવાન. ખાઈને થોડો આડો પડો ને પછી જવું. અલે ટીણી આવ, એ ટીણા, પોણી પોણી લાવ હળો, પછી ખાઈ લો હળો, ખાવાનું કાઢો હળો.
હું સાડો? હા
હા ટીણીયા કહે છે પોણી પોણી લાવે, અને જો તારાથી કોમ ના થાય બાયડી કહે કે પેલું ગરમ પોણી મેલજે, મારે નાવું છે પછી. હો બાયડી કહે છે ટીણીયા ઘેરથી ને એ ગરમ પોણી મેલા તો મારે નાવું છે પછી.
હા, પણ ડોહા એક વાત કહું?
હા હું છે ખાવાનું કાઢો, વાતો પછી કરો, તાણ ભૂખ લાગી છે.
કીધું પણ હા કોક કીધું ટીનિયન બાયડી તો રિહન નાઈ જાય તાણ એ શીખા ટીનિયન બે કોક બોલ્યો હશી.
હા શેમ લ્યા અલ્યા, શેમ લ્યા હોને આ જગન રસાયો છે. ટીણિયા, એ ટીણિયા, ઓય બારે
હા શું છે બાબા?
શું કરતો?
હું તો બેઠો છું.
અલ્યા હું કા ખોટા તારા મા બાપની આબરૂ કાઢો છે અલ્યા? અલ્યા આ તારી મા કોક કહે છે કે તી રોશની કાઢી મેલી રહી ને.
આની વાત છે તે કાઢી જ મેલું ને બાપા.
અલ્યા ના કાઢી મેલાય છોકરા.
અરે એને મારા જરૂર જ નહીં.
એ
ઓય જોવો જ નહીં, એનો પગ ઘરમાં જોવો જ ના મારા. તાણે એના વગર ચાલશે પણ મારા મા બાપ વગર મારા નહીં ચાલે. જો બાપા તમને કીધું આ
અલ્યા બેટા, પણ તું કા એવું હું કા બેટા મારા માથે હું કે તું ખોટું તારા દુઃખ વેઠે છે?
એવું કહેશે ખબર તમને? કહેશે યુવાના મેકીને આપણા જુદો રહીએ, પણ તમને બેવાન કોણ હાસવ? હા તમે મને મોટો નહીં કર્યો એ વાત કરજો પેલા મને.
તો બેટા અમે અમારું તાણ જે ભવિષ્યમાં લખ્યું હોય જે થવાનું કરમ હોય એ થ. તમે એવું કહો તમારી જિંદગી બગાડો ને ડોશીનો ગમે તે રોટલો કરી ખાઈ લેવું.
એના એના વગર ચાલશે મારા, પણ તમારા વગર નહીં ચાલે.
તાણ
બેના વગર જો તમને કહું હો જતી રહી, જવા દો, નહીં જરૂરી નહીં.
અને બેટા તે કાઠું કર્યું. એક કામ કરજે, કહેજે ખાટા પણ બોલીએ જા, જા તે તાર મોરવાઈ છે બોલીએ જા, કોમ છે બોલે બોલે
એટલે શું કરવું છે બોલાય પણ એને જરૂર નહીં એમ બોલાય શું કરવા છે મોરવાઈ નહીં એ આવો ને આવો નાટક કર તો મારે નહીં જરૂર.
જાન બોલીએ ને.
મારા ઓરછા છોકરોને કીધું તું કે અલ્યા હું કે બાણ ખાલી કરી નાખો કરી નાખો, મારા ઓરછા કે આઈને કરીએ છીએ. કંટાળ્યા.
ખાટાબા
અલ્યા ટીના બેટા, હાય
શું કરો શું કરો?
અલ્યા આ બાણ ખાલી કરતો તો છોકરોને કીધું મારા ઓરછા કે ખાઈ બઈ ખાલી કરીએ છીએ.
કહું છું, મારે ઘેર હેઠજો તમે.
શું કોમ છે પણ?
પેલા મારા બાપુ બોલાવું તમને.
હા, સારું લે હેઠા, સારું હેઠ, સારું સારું.
ઓહો, બસ આવીને તમે બાણ બાણ ઉતારો છો.
હા
હેડો. હા કીધું ખાઈ લો હેડો.
હા, નહીં કહું એ કાંટાલાલ આવો ને, એવું કહેવું છે ને હાશી વાત તાણ. આવ ઓય આવ, એ આવ
હું આવો
ઓવા
આવ
નાટક ચાલ્યો છે ને આયા.
લે લુગડો મેલ.
લ્યો.
એ શું જાય તમે શું જા
પણ હું ઓવા
ઓય કીધું.
આયા ના તમારો ડાસો જોવા?
બાપા ભલે ગોદડું પાથરું
અરે હવે લાવો કોથળું, તમે જો કોથળું.
કોઈ નહીં નાખું મેલો ને ચાર હો તો કોઈ ગોદરો પથરી બેહરવા આયા છે.
અરે વેવાય પણ શાંત પડો કે થોડા?
ચોળીઓ કાઢી મેલો છો ચીરી હેરી હેને ગોદરો પથરી બેહી રહ્યો કણ અમે
અરે પણ તમે શાંત પડો થોડા. લ્યો લ્યો, બિલકુલ થોડી એમ એમ ના
શાંત પડવા જેવું રાખ્યું છે કોઈ?
માં બની ગયો જ્યાં.
એ આવજો, આવ બોલાય. અમે કોઈ રોશીન બોલ્યા નહીં હો. તમે વેવાય અમારા ઉપર તાળું કોટો છો.
તમે શું બોલ્યા છો? એ તમારા છોકરાનામાં કોઈ બુધવારો છે?
હમ
તમારા છોકરાનામાં કોઈ બુધવારો છે? તમે તો શું બોલો છો?
કશું વાંધો નહીં. હવે તાણે ઝઘડો થાય તાણે હવે શું કરીએ કયો? ઘર ઘર સંસાર છે, ઝઘડા થાય, બધું એ થાય.
ઝઘડા તો કોઈ કાઢી ના મેલવાનો હોય.
એ આવો.
હા આયા ને તમે યાર ખાટાજી યાર છો, મને આવું હગું છો રાશી યાર હગું કરાવી તમે
ઓવા આયા.
વાત સાચી છે પણ હું કરે કયો?
તાણે
હું ના કહેતો તમારા બાપાને એ વખત કે આ ઘરમાં નહીં પહેણાય તો મેં બુનના હિસકારે તમે માનતા તમારું કીધું
હવે હા
નાટક ચાલ્યો છે બસ. એ શેમ બોલ્યા તા? એ મારી છોડીને કેમ બોલ્યા તા? સોબલો તૂટી જશે, ઓ કોઈ માર ખાવાની હાલી.
બાપા, બોલવામાં મર્યાદા રાખો, તમને કહું. ઓ પાછા આ તો મારા બાપો તો એટલે મારા બોલાય ના વધારાનું.
મર્યાદા છે, તમે રાખી છે મર્યાદા? તમે રાખી છે?
ના કહો શું કરશો બની તમે
એ હું કોઈ હાથ ઉપર છો
હાથ નહીં ઉપાડો.
મારા બાપા પર
મારી વાત સાંભળો પેલા, મારી વાત સાંભળો પેલા.
વાત કરો છો?
પૂછો તમારી છોડીને પૂછો.
હું પૂછું એ રોતી રોતી આવી છે, હું પૂછું ને?
એ તો નાટક વાળી છે, નાટક બાજ છે એક નંબરની.
મર્યાદામાં રહો, નાટક તો તમે કરો છો
અરે પૂછો કે તમારી છોડીને.
રવા દે, બોલશો ને બેટા, બોલે બોલે
તાણે.
બાપા, તઈ તઈ બંધ થો, તમારે કોઈને બોલવાનું નહીં, હું વાત બોલ્યો.
બેટા. અરે રવા દે ને, વાત જ ખોટો
હા
અને તમે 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 માન માન બે મને આજ સુધી કદી કશું કીધું નહીં.
ઝઘડાનું.
રોજ એ મારા સંગ જોડો છે ઈવન, એટલી ઉંમરમાં ખબર પડે છે કોઈ? અને ખાવા હાલતી નહીં કોઈ તમારી છોડી. અને છેલ્લા છેલ્લા મને શું કીધું તમને ખબર છે? પેલા કહે તમારો જુદું રહેવું પડશે કે મને લઈને ઈવન મેકીને બેવાનું કે જુદું રહેવું પડશે કે.
હા
અને બેટા રહું એમાં તું કઈ ચિંતા, અમે તો અમારું ઘર સંસાર ચલાવશું.
અને પેલા રિહાઈ નાઠી હતી મને કે એક વાત બંધાવું તો હું પાછી આવું. મુક બોલ તું કેમ કરો હેડ, હું બધી વાત માનું છું નહીં, પણ ઘેર આવીને મને આવું કીધું કે તમારા મા બાપને જુદા મેકીને આપણે જુદો રહીએ. કીધું આજે નહીં એ વસ્તુ આજે નહીં થાય, કાલે નહીં થાય, તારા વગર ચાલશે, મારા મા બાપ વગર નહીં ચાલે. મારા તારે જવું તો જતી રહે, રહવું તો રહ કીધું. અને પૂછી જવો, આ બેઠી તમારી છોડી.
હાચી વાત છે બેટા, હા હાચી વાત છે. આ જમાઈ કી છે, હાચી વાત છે.
તારા બાપાની હું કા આબરૂ કાઢે છે અને તારા ભાઈની બેની?
હાચી વાત છે, તને પૂછું છું.
ઓહો ઓહો,
હા, લે મારી આબરૂ કાઢવાની છે આ બધો નાટક કરીને? હું તો તારું ઉપરાળું લઈને આવ્યો, કીધું જમાઈ નામાં વોક છે
રોશની, તને શરમ આવે છે કે નહીં આવતી? આ ભગત માણસ નું કઈ હેરાન કરે છે અને આવું તારા જોતે બોલાય તાને? હવે હેરો ઉંમર હવે થઈ જતી, હવે શું જ આવે કે?
એમ નહીં. અને આ ગયડો મા બાપ થયો એટલે તું એના જુદો મેલે? હા, અમે તારો મા બાપ છીએ, મેં તારો મા બાપ છે.
તરસોડવાની વાત કરો, તરસોડવાની.
અને જો તું એનો જુદો મેલે, અમોના તારો ભાઈ જુદો મેલ છે તો પાલવશે તને? હા,
અને ઓના દુઃખ પાડે ને તો જીવનમાં કદી સુખી નહીં થાય પાછી.
મા બાપ નો દુખી કરશો તો કદી જિંદગીમાં સુખી નહીં થો.
તાણ ઓવે ના, તને કોઈ કહેતો હોય તો તું કે તું આ ઓનો પેલું જમ તેમ બોલે, તને મોઢા જે ફાવે છે તું બોલી કાઢે છે.
તાણે
બે
તારે તારે લઈ દો, અમારે જરૂર નહીં, બરોબર?
તમે રો હોબળો
ના, એ મારા મા બાપને તકલીફ પાડે ને એ મારા નહીં જરૂર.
એ ભાઈ, એ ભાઈ, મારી વાત સાંભળો. જો સાંભળો છોકરા, તું એ સાંભળ, આવી ભાઈ તમે જો, મેન કારણ લડવાનું અમારા આ ડોશી ડોહાને લીધે જ થાય છે ને, અમારા લીધે જ થયું ને ભાઈ. લે ડોશી, આપણે ગમે તે પેલું સાપરું કરીને
ના
એ ભાઈ, એ તો
રહીએ.
ના ના ના,
તમારે શોય નહીં જવાનું બેન.
તમે બે ભાઈ રોજ હો
ના
ના ના, લે.
અને માફી માગી લે ને પગે પડી જા.
હવ
આ તારા મા બાપ કેવાય, તો ભગવાન જેવો હાહુ હારો એ મા બાપ જ કહેવાય.
એટલે અમે ઈવન કદી એક તું બોલ્યા નહીં, કદી પૂછો તમારી જોડીને.
આવા સંસ્કાર આલ્યા છે હું તને?
ઈવન જે ખાવું પીવું પહેરવું ઓઢવું બધું અમે ઈવન સૂટ આલ લે છીએ.
અને આવો તો
હોય આ પારકા તો પણ મારા સંસ્કાર વગો હોય
મારી ભૂલ થઈ છે, નહીં થાય હવે, ભેગો રહીએ બસ. આજ સુધી જે ભૂલ થઈ હોય મને માફ કરી દેજો.
અરે મને એ ભાઈ આ તો ના કહેવાય, મને બોડાળ બોડાળ કરે કે બોડાળ ખાઈ લો ખાઈ લો.
આવું બોલાય?
હા,
આ સંસ્કાર આલ્યા છે હું તને?
બોલાતું હશે.
ઓને જાડી જાડી કરે છે, બોલો.
તારી તારી ભાભી એવું કે છે મારા બાપાને તો શું થશે?
મા બાપ શું તારો એમ સમજીને રહેવું પડે. કાઢી મેલ છે તો મને કે
આજે મેં મારા આ છોકરાને કદી કીધું નહીં.
ના ના ભાઈ, એના વતીથી હું તમારી માફી માંગુ છું.
ભૂલ થઈ છે,
ભૂલ થઈ ગઈ, હવે છોકરું છે. હવે હવે જો કદી તારા મા બાપ, આ તારા મા બાપ સમજીને રાખજે, કદી કશું બોલતી ના.
હા.
આ કીધું.
બાબા, હું કદી એક શબ્દ બોલતો નહીં કદી, પણ આ વસ્તુ કીધી ને એટલે મારે કરવું પડ્યું.
ના ના તમે મારી ભૂલ થઈ છે બરોબર, એના વતી હું માફી માંગુ. અને હવે જો રિહાઈ ના બોન, આ બે જણાના લડાઈ રિહાઈ બોન મારા વગર તું ના આવતી, રાજી ખુશી આવશો તો આપણે રાખશું. આ કહું તમને બરોબર.
હા બાપો હાસુ કીધું બુન પાછી.
બ્યો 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 બ્યો
હું ચાલુ.
તાણે નાટક થોડો કરવાનો હોય યાર, હું તો યાર કીધું.
બોલા કે કે થોડું આવું કોઈ બીજું કરે ના કે.
અમારે બાર.
જો મિત્રો, હું કર્યું એવું તમે ના કરતા. આપણા સાસુ સસરા એ આપણા મા બાપ જ, ભલે એક બે શબ્દો બોલી જાય, મોટા છો તો બોલીએ જ, આપણો વોક હોય તો બોલું, એમને તો બોલું નહીં, બરોબર? અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
કોઈ હતી રે નથી.
મારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.